જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. આજે હું તમારા માટે ઉત્તરાયણ સ્પેશિયલ વાનગી લઈને આવી છું. એ વાનગી કઈ છે વિચારો. લીલી અને કુમળી પાપડી, રતાળુ, સક્કરિયા, રીંગણ, લીલું લસણ અને મેઠો. વિચાર્યું આ કઈ વાનગી છે? રાઈટ, આ છે લીલા લસણથી ભરપૂર સુરતી ઊંધિયું. તો ચાલો જોઈ લઈએ ફટાફટ લીલા લસણથી ભરપૂર ઊંધિયાની રેસીપી. પાપડી, લીલું લસણ, મેઠો, કોથમીર, રતાળું, સક્કરિયું, રીંગણ, બટાકું, લીલા મરચાં, આદું અને સૂકું લસણ, આ બધા શાકભાજીને સમારી લેશું. પાપડીની આ રીતે લેસ કાઢી સમારી દેવી. શાક સમારીને તૈયાર છે તો ઊંધિયું બનાવવાની તૈયારી કરશું. ઊંધિયા માટે તાજો મસાલો બનાવીશું. આ ખાંડણીમાં થોડા મરચાં, લસણ, થોડું લીલું લસણ અને થોડી કોથમીર, આ બધું મિક્સ કરીને આપણે વાટીને તાજો મસાલો બનાવી દેશું. ઊંધિયા માટે તાજો લીલો મસાલો તૈયાર છે. બધા શાકભાજી ભેગા કરી દેશું. પાપડી, બટાકું, રતાળું, સક્કરિયા, રીંગણ, લીલી કોથમીર, લીલું લસણ. શાકભાજી આવી રીતે મિક્સ કરવાના છે. હવે ટાઈમ થયો મસાલાનો. ઊંધિયાને ટેસ્ટી બનાવવા માટે તાજો વાટેલો મસાલો, એક ચમચી હળદર, એક ચમચી હિંગ, બે ચમચી ધાણા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અજમો. ચપટી અજમો લીધો છે, એને આપણે મસળીને નાખશું. આ બધા મસાલા મિક્સ કરી દેશું. ત્યારબાદ આ બે રીંગણ બહાર કાઢી નાખશું. પાપડી જ્યારે અડધી ચડી જાય ત્યાર પછી આપણે રીંગણ ઊંધિયામાં નાખવાના છે.
તો હવે શરૂઆત કરીએ ઊંધિયું બનાવવાની.
કઢાઈમાં થોડું તેલ નાખી ત્યારબાદ આ બધા શાક અંદર એડ કરીશું અને હલાવી દઈશું. થોડીક વાર એને બધા મસાલા મિક્સ થાય એવી રીતે તેલમાં સાંતળી લેશું. થોડું પાણી નાખી હલાવી એને થોડીક વાર માટે થવા દેશું. પાપડી અધકચરી ચડી ગઈ છે તો એમાં આ રીંગણ નાખીને હલાવી દઈશું અને ફરીથી થવા દેશું, જેથી રીંગણની અંદર મસાલો જાય અને બંને પાપડી અને રીંગણ બંને ચડી જાય. ઊંધિયાના મુઠિયા માટેની સામગ્રીઓ: એક બાઉલ મેથો જે બારીક કાપેલો છે, લીલું લસણ, મકાઈનો લોટ અડધો બાઉલ, અડધો બાઉલ ઘઉંનો લોટ, અડધો બાઉલ જુવારનો લોટ, લીલા આદુ મરચાંની પેસ્ટ અને મીઠું. આ બંને વસ્તુ સ્વાદ પ્રમાણે. જો તમારી પાસે મકાઈનો લોટ ના હોય તો તમે ઘઉં અને જુવારનો લોટ મિક્સ કરીને ઊંધિયા માટેના મુઠિયા બનાવી શકો છો. મુઠિયા બનાવવા માટે એક બાઉલ મેથો, થોડુંક લીલું લસણ બારીક કાપેલું, મકાઈનો લોટ જે અડધો બાઉલ લીધો છે, અડધો બાઉલ ઘઉંનો લોટ અને અડધો બાઉલ જુવારનો લોટ.
એમાં લીલા આદુ મરચાંની પેસ્ટ અને મીઠું બધું મિક્સ કરી પાણી નાખી લોટ બાંધી દેશું. આ લોટ બાંધ્યા પછી એને થોડીક વાર માટે રેસ્ટ આપવો. હવે એક ચમચી તેલ નાખીને મુઠિયાનો લોટ મસળી દેશું. એક તરફ ઊંધિયું બની રહ્યું છે અને બીજી તરફ આપણે ઊંધિયા માટેના મુઠિયા તૈયાર કરશું. ઊંધિયાના મુઠિયા બનાવવા માટે લોટ તૈયાર થઈ ગયો છે, તો એને આપણે આવી રીતે શેપ આપીને તળી દેશું. આ રીતે મુઠિયા બનાવવાના છે. જુઓ, ઊંધિયાના મુઠિયા તૈયાર થઈ ગયા છે, તો એને નિતારીને કાઢી નાખશું. જુઓ કેટલા મસ્ત દેખાય છે ઊંધિયાના મુઠિયા. આ મુઠિયાને ઊંધિયામાં નાખી મિક્સ કરી દેશું. શાક ચડી ગયું છે, તો હવે એમાં આપણે થોડી ખાંડ નાખી દેશું અને ફરી હલાવી દેશું. કેવું લાગ્યું તમને આ ઊંધિયું? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ઉપરથી લીલું લસણ અને કોથમીર ગાર્નિશ કરી ગરમા ગરમ ઊંધિયું સર્વ કરી દેશું. તો તૈયાર છે લીલા લસણથી ભરપૂર સુરતી ઊંધિયું, તે પણ પૂરીની સાથે.
તો ફ્રેન્ડ્સ, ગમ્યું તમને સુરતી ઊંધિયું? તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.
આવી નવી નવી વાનગી સ્ટેપ બાય સ્ટેપ જોવા, જાણવા અને શીખવા માટે મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન બટન દબાવો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.